Hi guys, good morning and welcome back to my new vlog. આજે બહુ બધા દિવસો પછી મારો થોડોક વ્લોગિંગનો મૂડ ચડ્યો છે, કારણ કે આટલા દિવસોથી ક્યારેક બનાવું ક્યારેક ન બનાવું ને એવું બધું હાલ્યા કરતું. તો આજે તો વરસાદ બહુ આવતો હતો ને, તો મને મન થઈ ગયું કે તમને બધાને બતાવું. અહીંયા Botadમાં તો ગજબનો વરસાદ ચાલુ છે, કાલનો આવે છે. આમ જોવું બધું, હવે બે ચાર દી આવે તો મજા આવી જાય. અને વીજળી થાય થોડી થોડી, ગજબનો વરસાદ છે ભાઈ. અને છે ને મારા વીડિયો આવતા નથી ને, તો મને બધા પૂછ્યા કે કેમ વ્લોગ આવતો નથી, કેમ વ્લોગ આવતો નથી, એ મેરે પીછે હે ગ્રેસી. તો મને થયું કે ચાલ ને આજે વરસાદ આવે છે તો થોડુંક વ્લોગિંગ કંઈ કરી લઈએ, હે ને ગ્રેસી?
હા,
અને ગ્રેસીને તો ડબલ મજા પડી, કેમ કે છે ને સવારે વહેલા સ્કૂલે જવાનું હોય અને વરસાદના લીધે સ્કૂલવાળાએ રજા આપી દીધી કે આજે સ્કૂલે તમારે રજા, એટલે એ કરે મગજ મગજ ખાવા માટે. तो आज हम पूरा दिन एंजॉय करेंगे, मचाएंगे, क्यों ग्रेसी?
એમ તો રજા તો બધાયની છે. એમ તો રજા તો બધાયની છે.
तो वीडियो में आप बने रहिए, देखते रहिए। I hope કે મારાથી કન્ટિન્યુ થાય, કેમ કે વરસાદ બહુ વધારે છે, ઘરનું કામ એ બધું બાકી છે અને વરસાદને લીધે કંઈક કર્યું નથી. તો હવે નીચે જઈશ અને પછી બધું કામ કરીશ. અને અત્યારે થોડો વરસાદ રહી ગયો છે, બહુ એટલો બધો નથી આવતો, થોડો થોડો આવે છે. કલ રાતથી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે. અને જો ઝાડવા જો કેવા મસ્ત થઈ ગયા, ફૂલ મસ્ત આવી ગયા છે.
ઓલો ઓલો જો મામા, ખાધો ખાધો.
ये हमारा छोटा सा स्विमिंग पूल है जो हमने ग्रेसी के लिए बनाया था, क्योंकि हम वाटर पार्क में गए नहीं तो घर पे ही वाटर पार्क बना दिया है ना ग्रेसी?
Yes.
या yes.
House water park.
और मेरे सामने
House house water park.
हमारे घर पर कितने वाटर पार्क है, छोटे छोटे वाटर पार्क बनाए हमने, है ना ग्रेसी?
कितने हैं?
एक तो मैंने दिखाया वो रहा छोटा सा, और एक वहाँ पे है.
दो और एक वहां पर है।
અલા ભાઈ ખાડા કર્યા છે, આ પાણીનો ખાડો કર્યો છે એ છે, અને પેલો રોજ ઝાડવા વાવ્યા હતા એનો ખાડો કર્યો જે અત્યારે બળી ગયો ઉનાળાનો વરસાદ પાણીના લીધે, પાણી મળ્યું નહીં ને એટલે.
બે બે તો અહીંયા છે, બે અહીંયા છે, બે એક અહીંયા, એક અહીંયા और सामने एक અહીંયા।
ये हमारे ग्रेसी के छोटे छोटे स्विमिंग पूल है, घर पे ही हमने बना के रखे हैं ना ग्रेसी, बहुत सारे।
बहुत सारे चार चार बना के रखे।
તો ભાઈ આવી મોજમાં રહેવાનું, વોટર પાર્ક જવા મળે કે ન મળે આપણે ઘરે જલસા કરો નહીં ગ્રેસી?
हमें ना आपको आपको नहाने, હા, આપણે નાવા ન મળે તો ઘરે વરસાદમાં કા
હમ ઘરે વરસાદમાં નહીં લેવાનું. હા પણ લઈ લીધું પેપર હે. ખોલ દરવાજો, ખોલ હવે અંદર. પણ આમ જો થોડોક વરસાદ આવ્યો ને તો તો ગામડામાં કેમ લાઇટ વહી જાય, એની જેમ લાઇટ વહી ગઈ. જો કે અમારે એમ ગામડા જેવું જ છે, કંઈ એટલું બહુ મોટું સિટી નથી બોટાદ. તો લાઇટ ગઈ અને અમારે બધું કામકાજ બાકી છે. જો કે આજે સવારની લાઇટ વહી ગઈ. હવે મારા મારી પાસે છે એક પાવર બેંક અને એક છે લાઇટ, એલઈડી લાઇટ. તો આને ચાલુ કરવાની છે. જો હું તમને કરીને બતાવું, એક મિનિટ, તો ફોન ઇધર રખ દેતે. આમથી છે ને મસ્ત અંજવાળું પડે, ઊંધું ફિટ કરે છે ને મસ્ત. એટલે આમથી આપણું કામ થઈ જાય. અમારે મોબાઈલ રિપેરિંગની દુકાન છે ને, તો અમારે આવી બધી વસ્તુ તો ઘરમાં આવ્યા કરે. નવું નવું જે કંઈ પણ નીકળે એ અમારા ઘરે હોય. तो अभी इसी लाइट से मुझे काम चलाना पड़ेगा। इस घर पर लाइट नहीं है और ખબર નહીં આ વરસાદ ક્યારે રહી ને ક્યારે ક્યાં સુધી લાઇટ આવે. જો આ કેટલું અંજવાળું પડે, એવું જ લાગે કે લાઇટ છે, એટલે આપણે કામ ચાલી જાય. ગ્રેસી જો સવાર સવારમાં પલાળીને વરસાદમાં નાઈને આવી હે ને ગ્રેસી? तो क्या ग्रेसी पूरा कैमरे में घुस जाएगी क्या?
મેડમ,
ऐसे ये तेरे दांत टेढ़े मेढ़े दिखा रही है।
હા,
ये ચલો આ બે ચાર્જિંગ કરીને રાખ્યું છે ને ત્યાં સુધી આવશે, પછી આ પૂરું.
પિઝા નહીં ખાવો.
તમને જોઈને એવું લાગતું હશે કે આ અંધારું છે તો રાત પડી ગઈ. પછી રાત નથી, રાત જેવું અંધારું થઈ ગયું છે આમ એટલું બધું. અહીંયા આ બધું આવી જાય ગ્રેસી. અને અમે લોકો કરીએ છીએ પિઝા પાર્ટી. મારે ગ્રેસિંગ ગ્રેસિંગ કંઈ પીઝા ભાવતો નથી. અહીંયા આવી જાય, અહીંયા ઇસ તરફ
અરે બાબા,
આવી જા આ બાજુ. ગ્રેસિંગ છે ને એને પીઝા ભાવતો નથી, તે મને ખાલી કંપની આપે. ખાવાનું ખતમ કરવાનું મારે એકલાને. ગ્રેસી પીસે સોડા. તમને થતું છે અત્યારમાં એમ પીઝા કોણે લઈ દીધો ભાઈ? હજી તો અગિયાર વાગ્યા, સાડા અગિયાર થયા, બપોરનો ટાઈમ છે. જમવાનું હજી મારે બનાવવાનું બાકી છે. પણ અમે રાતે ગયું પીઝા લાવ્યા હતા ને તો મારથી ખતમ નથી થયું, એટલે મેં અત્યારમાં ગરમ કરીને ચાલુ કર્યું ને. લાઈ ખોલ દો.
પડી ગઈ.
અબે હાથમાં નથી રહેતો. ઠંડો તો ઠંડો ભાવે ખરી. પીઝામાં ફેવરેટ છે. ઠંડુ ગરમ ગમે એવું આપું મને મજા જ આવે.
અને આપણે બી
અને જેટલું મને ભાવે ને એટલું ગ્રેસિંગ જરાય નથી ભાવતું. હે
અને પિઝાથી મને સીધી ઉલટી થવા માંડે.
એનું ખાવાનું.
એટલે ગ્રેસીને શાક રોટલી જ ભાવે, એ સાદું જમવાનું જ ગમે છે નહીં. આવું જંક ફૂડ નહીં, હેલ્ધી ફૂડ. હે આવું જંક ફૂડ નહીં ખાવાનું. એ મને આવી સલાહ દે, કેમ કે નોર્મલી મારે એને સલાહ દેવાનું હોય કે આવું ન ખવાય, પણ એને જ ભાવતું નથી, મને ભાવે. મસ્ત એકદમ. આવું વરસાદમાં પિઝા સવાર સવારમાં કોણ ખાવા મળે? કોઈને ખાવો હોય પિઝા તો આવો, તમે આવશો તે પતી જાય, પણ હું બીજો મંગાવીશ. હે
હમ આમ બીજો મંગાવી લેશું.
તો આવો આપણે બીજી વાર પિઝા પાર્ટી કરશું. જો અમે પિઝા પાર્ટી તો પતી ગઈ, પણ છે ને ચોળી ચોળી બટેકાનું શાક બનાવવાનું છે. એટલી ભીજ મારી છે ને આમાં તો આવા કામ આપણે ને ચોળી સાફ કરવાનું છે ને જરીક એ ન ગમે. હવે બપોરે જમવાનું બનાવવાનું તો બનાવી તો પડે નહીં. ગ્રેસ એ ગ્રેસી મને થોડીક હેલ્પ કરાવે છે. આમાં જોઈને કાઢજો ભાઈ, બગડેલી હોય ક્યાંક, એમને આમ બધું નાખી દેતી. હા હા, એક આખું જબલું ભર્યું છે, આ ક્યારે સાફ થશે? હું ગ્રેસી બે કરીએ છે ને, આમાં કેમેરો છે ને આમથી આમ જાય છે. ગ્રેસીને બહુ ભાવે ચોળી બટેકા.
હા હા જોડે બટેકા મને બહુ ભાવે.
કેમ બગડેલ નાખી દીધું કે શું?
એ તો
ચોળીને સાફ કરવી ને તો બહુ અઘરું કામ છે ભાઈ, કેમ કે આમાં મને લાગે કલાક વહી જાય. અમે લોકો બાર વાગે લઈને બેઠા છીએ, ખબર નહીં કેટલા વાગે જમવાનું બને, કેમ કે આ એક આખું જબલું ભરીને છે, આ સાફ કેમ થાય? તો બેન બનાવ એમ કહેવાય શું ચોળી બટેકા, એની કરતાં બીજું કંઈક બનાવી લેવું સારું. પણ અત્યારે હવે લાવ્યા છો તો બનાવવું તો પડે, કેમ કરે છે?
હમ
તો ધીરજના ફળ મીઠા હોય, મહેનત કરો, આગળ વધો. નહીં, કોશિશ કરને વાલોં કી હાર નહીં હોતી, ડર ડર કર નૌકા પાર નહીં હોતી. એવું ગ્રેસી બહુ બોલે છે, એને મસ્ત આવડે છે. તે સ્કૂલમાં શીખવાડ્યું ને એવું?
હમ
એવું તું કંઈક ગાશો ને, કોશિશ કરને વાલોં કી હાર નહીં હોતી ને એવું.
हाँ, को, कोशिश करने की हार नहीं होती,
કોશિશ કરને કી હાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી હાર નહીં હોતી.
कोशिश करने वाली कोई हार नहीं होती।
એ ગ્રેસી, તને ઓલી સ્કૂલમાં પોએમ શું ગવડાવી હતી?
કઈ?
ગ્રેસીને મેં એક સ્કૂલમાં કોમ્પિટિશન હતું સિંગિંગ, હે મ્યુઝિક, તો એમાં એને ગાવાનું હતું. તો ગ્રેસીને મેં પોએમ શીખવાડી હતી કે કયું હતું, નન્ના મુન્ના રાયુ દેશ કા સિપાહી, એ મેં શીખવાડી હતી. બે દિવસ મહેનત કરી, ગ્રેસીને ટીવીમાં બતાવી બતાવીને ચાર લાઈન I think જેવી, ચાર લાઈન જેવી આવડતી હતી, શીખવાડી હતી. તો એ બે ગ્રેસી બેન સ્કૂલે ગયા, ત્યાં ગયા ને તો પોએમ એ ભૂલી ગઈ અને એણે બીજી પોએમ ગાઈ. એને ગ્રેસી કઈ ગાઈ? ગાતો
ऊपर पंखा चलता है, नीचे ऊपर पंखा चलता है, नीचे बंदा सोता है, सोते सोते भूख लगी, खा ले बेटा मूंगफली, मूंगफली में दाना नहीं, तुम हमारे मामा नहीं, मामा गए दिल्ली, दिल्ली से आए बिल्ली, बिल्ली ने मारा पंजा, मामा हो गया, मामा हो गया गंजा।
થોડી મોટેથી ગા. હા બચાઈ. બિલ્લીને મારા પંજા, મામા હો ગયા ગંજા. તને મામું જ મળ્યો, બીજું કોઈ ન મળ્યું? હે?
કેમ?
તે તે મામોની પોએમ સંભળાઈ ને એટલે મેં તને શીખવાડી હતી કોઈ અને ગાય નહીં કઈ એવી નથી નહીં કે માણસ ક્યારે શું કરે કે કાંઈ કરે કાંઈ. એટલે એમાં એવું હોય કે ત્યાં ગયા તો મેડમને ભૂલાઈ ગયું, થોડા નર્વસ થઈ જાય તો એવું થઈ જાય. ચાલા કર, પણ ગ્રેસી ગાઈને આવી, બીજી તો બીજી.
પણ ગાયન તો આવી ગયા.
મેરી મહેનત પે તો પાણી ફિર ગયા હે Gracie. Next time better luck. Oh my God, ફોનમાં બેટરી ગઈ છે, હવે લાઇટ છે નહીં. હવે એ આ વિડીયો ચાલુ રાખીશ તો મને લાગે હાવ વહેલા હમણાં નવરા થઈ જાય. હાલો તો લાઇટ ફોન આવે તો ફોન ચાર્જિંગ બાર્જિંગમાં મૂકીએ, કેમ કે બેટરી નથી ભાઈ. ઓહો, વરસાદ તો જો ગજબનો વરસાદ આવે છે, પણ આમ જો ઉપરથી ધોધ પડે અંધરાધાર. આંબાલાલની આગાહી કરી હતી, પણ આગાહી કરી એનાથી વધારે પડતો આવે છે. હોન કાલનો ચાલુ છે. આમ તો આમ દૂર આમ બગીચા બાજુ તો કંઈ દેખાતું જ નથી એવું લાગે. તો ગાઈસ, સાંજનો સમય ટાઈમ થઈ ગયો, પાંચ વાગી ગયા અને અમારે અહીં વરસાદ હજી ચાલુ છે. અમારે જો હું પાછળ બતાવું, પાણી ભરાણું અને લાઇટ અમારે હજી આવી નથી. તો સામે રહ્યું ત્યાં પ્રોબ્લેમ છે લાઇટમાં, હવે ખબર નહીં ક્યારે આવે છે.
અને
હવે જે બી વડે આવીને વહી ગયા પાણી જોઈને.
હરખું કરે તો સારું, તો અમારે લાઇટ આવે. આમ નામ રાત પડી ગઈ છે. હેન ગ્રેસી, હું ગ્રેસી બે અગાસી ઉપર આવ્યા. મેં કીધું કેટલું પાણી ભરાણું છે હું તમને બતાવું. જો આ બધું આ પેલી રેલવેની દિવાલ કરેલી છે એ છે, અને અહીંયા સામે લાઇટ રિપેરિંગ કરે છે. સામે પેલા ભાઈ જીએબીવાળા. અહીંથી અમારા ઘરની પાછળ છે નકરું પાણી જ પાણી, એટલે આમેય બધે પાણી. રાત્રે વરસાદ વધારે આવશે તો મને લાગે અહીંયા અમારે ઘરે પાણી બધાને આવી જશે. અમારે ન આવે, અમારે ઘર ઊંચું છે એટલે અમારે વાંધો નહીં, બાકી આ બધાને તો જો પ્રોબ્લેમ થઈ જાય થોડોક પાણીના લીધે. તો ગાઈઝ, આજે તો અમારે અહીંયા વરસાદ વરસાદે આમ ભૂક્કા કાઢી નાખ્યા એવો વરસાદ આવી ગયો છે, વધારે પડતો જ. અને હું ને ગ્રેસી બે ઉપર જોવા આવ્યા હતા ને, મેં કીધું કેવું પાણી બાણી ભરાણું છે. લાઇટ વહી ગઈ છે, હવે આવે તો સારું, કેમ કે જમવાનું બનાવવાનું રાતનું અંધારું છે, સવારના લાઇટ વગરના દિવસ કાઢ્યો છે આખો. તો ચાલો મળીએ કાલે નવા વિડીયોમાં. તમારે વરસાદ કેવો છે કહેજો જરાક. અમારે ત્યાં બહુ બહુ જ છે, બધે જો કે બહુ છે જ તે. મારા ચશ્મા પલળી ગયા. ચાલો તો હવે આજના વિડીયોમાં આટલું જ, મળીએ કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને મળીએ કાલે નવા વિડીયોમાં. આવજો, બાય બાય.